નમસ્કાર, મારું નામ હિરેન પાદરિયા છે અને હું ખેતીશ એક્સપોર્ટ એલએલપી કંપનીના ફાઉન્ડર તરીકે વર્ષ બે હજાર વીસથી કાર્યરત છું. આપણો ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને એમાંથી અમે પ્રેરણા લઈને અમારી કંપનીનું નામ આ રાખેલું છે. અમે એડિબલ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરીએ છીએ, જે માનવ જીવન જરૂરિયાત માટે સૌથી અગત્યનું છે. અમારો ઉદ્દેશ આપણી આસપાસના દરેક લોકોને શ્રેષ્ઠ, ગુણવત્તાયુક્ત તેમજ હાઈ ક્વોલિટીવાળું સો ટકા નેચરલ અને શુદ્ધ સિંગતેલ આપીને તેમના સ્વાસ્થ્યને વધુ સારું બનાવવામાં મદદરૂપ થવાનો છે. અમારી ફેક્ટરી ગોંડલ પાસે જામકુંડાના રોડ પર ગુંદાળા ગામથી નજીક આવેલી છે, જ્યાં અમે પોટેન્સી એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલનું ઉત્પાદન કરીએ છીએ તેમજ ધ્યાનમ બ્રાન્ડથી અન્ય એડિબલ ઓઇલનું વેચાણ પણ કરીએ છીએ. અમારી આ ફેક્ટરીમાં રો મટીરિયલ્સનું નેચરલી પ્રોસેસિંગથી લઈને ફિનિશ પ્રોડક્ટ સુધીની પ્રક્રિયા એક જ છતની નીચે થાય છે, જે આપણે આ વિડીયોમાં વિગતવાર નિહાળીશું. અમારી મુખ્ય product Potenzy Absolute Groundnut Oil છે, જેના માટે અમે ડાયરેક્ટ ખેડૂતો પાસેથી જ ઉત્તમ ગુણવત્તાવાળી જીવીસ મગફળીની ખરીદી કરીએ છીએ. આ મગફળી ફેક્ટરી પર પહોંચ્યા બાદ તેને ક્લીનિંગ મશીન દ્વારા ક્લીન કરીને ફોલાણ કરવામાં આવે છે. ફોલાણ કરેલા દાણાને એક્સપેલરમાં એટલે કે ઘાણામાં પીસવામાં આવે છે, જેમાં અમે પોલ્યુશન રહિત ગેસ બોઇલર દ્વારા લો ટેમ્પરેચર મેન્ટેન કરીએ છીએ, જેના કારણે ગ્રાઉન્ડનટ ઓઇલની ન્યુટ્રિશન વેલ્યુ પ્રોપર જળવાઈ રહે છે અને ઓઇલ નેચરલ ક્રિસ્ટલ કલરવાળો બને છે. ત્યારબાદ તેને કોટનના કાપડ દ્વારા ફિલ્ટર કરવામાં આવે છે અને બીજા દિવસે ઓઇલ ઠંડુ થયા બાદ તેને મેમ્બ્રેનવાળા ફિલ્ટરમાં ફિલ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ તેને ત્રીજા દિવસે એક લીટર, પાંચ લીટર અને પંદર કેજીના પેકિંગમાં પેકિંગ કરવામાં આવે છે. એટલે જ તો અમારું ગ્રાઉન્ડનટ ઓઇલ એબ્સોલ્યુટ ક્વોલિટીનું ગ્રાઉન્ડનટ ઓઇલ છે. તેથી જ તો ક્વોલિટી કોન્શિયસ લોકોની પહેલી પસંદ પોટેન્સી એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલ છે. હવે આપણે સિંગદાણામાંથી તેલ નીકળ્યા બાદ તેમાંથી બનતી બાય પ્રોડક્ટ વિશે વધુ માહિતી મેળવીએ. સિંગદાણામાંથી તેલ નીકળ્યા બાદ તેમાંથી બચેલા ભાગને સિંગખોળ કહેવામાં આવે છે. તેમાં પ્રોટીન અને પોષક તત્વોની માત્રા ખૂબ જ વધારે હોય છે, જેના આપણને ઘણા બધા ઇનડાયરેક્ટ બેનિફિટ થાય છે. જેમ કે આ સિંગખોળ પશુઓને ખવડાવવાથી તેના દૂધમાં અને ફેટમાં વધારો થાય છે. તેમજ આ સિંગખોળનો ઉપયોગ પોલ્ટ્રી ફાર્મમાં અને ફિશ ફાર્મમાં ખોરાક તરીકે તથા ખેડૂતો તેમના ખેતરમાં ઓર્ગેનિક ખાતર તરીકે પણ કરે છે. આજના યુગમાં દરેક કંપની પોતાના વર્કરો અને સ્ટાફની તંદુરસ્તી માટે પ્રતિબદ્ધ છે, એટલે કે તેમના સ્ટાફના સારા સ્વાસ્થ્ય માટેનો એક સંકલ્પ. કોર્પોરેટ કંપનીઓ તેમના સ્ટાફ તેમજ વર્કરોને અમારું પોટેન્સી એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલ આપી રહ્યા છે, જે તમે પણ તમારા સ્ટાફ તેમજ વર્કરોને આપીને આજથી જ એક પગલું ભરો સારા સ્વાસ્થ્ય તરફનું. ખાસ કરીને હોટલો, રેસ્ટોરન્ટ, ફૂડ ટ્રક, હોસ્ટેલ તેમજ સામાજિક સંસ્થાઓ પણ અમારું એબ્સોલ્યુટ ક્વોલિટીનું ગ્રાઉન્ડનટ ઓઇલ વાપરી રહ્યા છે. ખાસ કરીને અમે લોકોમાં સિંગતેલથી થતા ફાયદાઓની અવેરનેસ માટે વિવિધ પ્રકારના ફૂડ એક્સપો તેમજ બિઝનેસ એક્સપોમાં નિયમિતપણે પાર્ટિસિપેટ કરીએ છીએ. અમારા પોટેન્સી એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલની પ્રાઇસ ખૂબ જ રિઝનેબલ હોવાથી આજે સમાજના દરેક વર્ગના વ્યક્તિઓ તેને ખરીદી શકે છે. અમારું મિશન બે હજાર ત્રીસ સુધીમાં પોટેન્સી એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલ વધુમાં વધુ પરિવારો સુધી પહોંચાડીને તેમના સ્વાસ્થ્યમાં મદદરૂપ થવાનું છે. અમારી કંપની ભારત સરકારના તમામ નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરે છે. એફએસએસએઆઈ એટલે કે Food Safety and Standard Authority of ઇન્ડિયાનું centralise licence ધરાવીએ છીએ. અમારી બંને બ્રાન્ડ પોટેન્સી અને ધ્યાનમ રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક ધરાવે છે. આપણી રૂટીન લાઈફમાં સિંગતેલ ખાવાથી શું શું બેનિફિટ થાય છે તેના વિશે વધુ માહિતી મેળવીએ. સિંગ તેલમાં ઓલેક એસિડ અને હેલ્ધી ફેટ ભરપૂર હોય છે, જે આપણા હૃદયને સ્વસ્થ રાખે છે. સિંગ તેલ હળવું અને પચવામાં સરળ છે, જેના લીધે પાચન શક્તિમાં ફાયદો થાય છે. સિંગ તેલમાં ઊંચી માત્રામાં મોનો અનસેચ્યુરેટેડ અને પોલી અનસેચ્યુરેટેડ ફેટ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલને વધારવામાં મદદ કરે છે. સિંગ તેલમાં વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં હોવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને આજે વર્ષ બે હજાર પચીસમાં ચૌદ હજારથી પણ વધુ પરિવારોએ પોતાની રસોઈમાં બદલાવ લાવ્યો છે. એવી જ રીતે તમે પણ તમારી રસોઈમાં આજે જ બદલાવ લાવો અને તમારા પરિવારના સારા સ્વાસ્થ્ય માટે એક કદમ આગળ વધો, જે અમારા કસ્ટમરના લાઈવ રિવ્યુ દ્વારા જાણીશું.
મારું નામ છે અ, હરેશભાઈ પરસોત્તમભાઈ ઉંધાડ અને અમે લગભગ પાંચ વર્ષથી પોટેન્જી સિંગ તેલ વાપરીએ છીએ. પોટેન્જી સિંગ તેલના ફાયદા એ છે કે મારા દીકરાને જે સફેદ અને લાલ ચાંબા થતા, જે ઘણી ખરી દોઢ બે લાખની દવા કરવા છતાં પણ એ ડાઘા નહોતા મટતા. પછી અમે જે આ પોટેન્જી સિંગ તેલ ખાવાનું ચાલુ કર્યું તેના લીધે એને શરીરમાં હવે એક પણ ડાઘા નથી થતા અને છેલ્લા પાંચ વર્ષમાં મારા પરિવારમાં જીરો દવાખાનું. અને અમે જ્યારે પણ આજુબાજુની સોસાયટીમાં જ્યારે પણ સામાજિક કામ કરીએ છીએ તો અમે એમાં પણ પોટેન્જી સિંગ તેલ વાપરીએ છીએ. અને હું તો બધાને કહું છું કે બજારના ઘણા એવા કપાસિયાના તેલ આવતા હોય છે કે તેમાં ઘણા ખરા ભેળસેળ કરતા હોય છે, આપણે જોઈએ છીએ. તો હું તો કહું થોડું સારું ખાઓ અને પોટેન્જી સિંગ તેલ જ વાપરો. પોટેન્જી સિંગ તેલના ફાયદા બહુ સારા છે.
યસ ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર મિતુલ સોજિત્રા, કોસ્મોડેન્ટ ડેન્ટલ હોસ્પિટલ. એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલના આપને બધાને ન્યુટ્રિશનલ બેનિફિટ ખબર છે કે ગુડ કોલેસ્ટ્રોલ વધારે, હાર્ટ હેલ્થ માટે બહુ સારું. પણ પ્રશ્ન એ જ હોય છે કે ક્વોલિટી રિલેટેડ ખરેખર એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલ મળે જ છે ક્યાં? અ, આ કેસમાં હું ખાસ કરીને હિરેનભાઈ પાદરી અને પોટેન્ઝી જે બ્રાન્ડ છે એમનો ખૂબ ખૂબ ગ્રેટિટ્યુડ વ્યક્ત કરીશ કે બહુ જ સારી ક્વોલિટીમાં એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલ પ્રોવાઈડ કરે છે. સર્વિસ વાઇઝ પણ ખૂબ જ સારું છે અને આટલી જે કોમ્પિટિટિવ જે માર્કેટ છે કે જેમાં ક્વોલિટીના પેરામીટરને ધ્યાનમાં રાખીને પ્રોડક્શન કરવું, તો એક સારો એવો ટાસ્ક એમને લીધેલો છે અને we are thankful to Potenzy brand Hirenbhai Padariya. Thank you.
તો આજે જ અમારી ફેક્ટરી અથવા ફેક્ટરી આઉટલેટની રૂબરૂ મુલાકાત કરો. અમારા આ આઉટલેટ પર પોટેન્સી એબ્સોલ્યુટ ગ્રાઉન્ડનટ ઓઇલની સાથે સાથે અમારા અન્ય એડિબલ ઓઇલ પણ ઉપલબ્ધ છે અને ત્યાંથી રાજકોટ, ગોંડલ અને જેતપુરમાં ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ. તેમજ ગુજરાતના દરેક જિલ્લામાં અને મુંબઈમાં ગ્રુપ માટેના બલ્ક ઓર્ડર્સ અમે ડિલિવરી ચાર્જ વિના પહોંચાડી આપીએ છીએ. Thank you for your valuable time. Khetiz Export L L P, જામકુંડાનો રોડ, ગુંદાળા, ગોંડલ. Factory outlet, shop number બાર, copper arcade building, Mavdi main road, Rajkot. અન્ય આઉટલેટ પટેલ ચોક, નવાગઢ, જેતપુર. Mobile number eight triple zero nine seven five nine eight one.